મેટ્રો પ્રોજેક્ટ હવે જમીન પર આકાર લેવા લાગ્યો છે. લાઇન 1ના 6 કિલોમીટર વિભાગમાંથી એલિવેટેડ રૂટનું કામ ઝડપથી ચાલી રહ્યું છે, ત્યારે વાત કરી રહ્યા છીએ અલથાણ ભટાર વિસ્તારની. અલથાણ ભટાર સેક્શનના પિલર પર ગર્ડરનો લોન્ચિંગ માટેની તૈયારી ચાલી રહી છે, જેમાં લોન્ચર્સ તૈનાત થઈ જવા પામ્યા છે. જાન્યુઆરીના વાયડક્ટ બનાવવા સ્પાન લોન્ચિંગ થશે. ભટાર કાદરશાહ નાળમાં પણ મેટ્રો સ્ટેશનની આકાર લેવા માંડ્યા છે, તેના પરથી જાણી શકાય છે. ડ્રીમ સિટીથી કાદરશાહની નાળ વચ્ચે 11 કિલોમીટર એલિવેટેડ રૂટનું કામ ચાલુ છે. જોકે ડ્રીમ સિટીના ભીમનાથ સુધીના 6 કિલોમીટરના રૂટનું કામ અટવાયું છે. બીજી તરફ સોહમ સર્કલથી કાદરશાહની નાળ વચ્ચે 5.5 કિલોમીટરનું કામ તેજ ગતિએ ચાલી રહ્યું છે. અલથાણ ટેનામેન્ટ ભટાર વિભાગનો સૌથી ઊંચો 16 મીટર એટલે કે ઊંચો 6 માળનો પિલર બનાવી હવે અહીં પિલર કેપ્સ પણ તૈયાર છે. વાયડક્ટના નિર્માણ માટે ગર્ડર મૂકવાની તૈયારી શરૂ થઈ છે, જેમાં સૌથી મહત્વપૂર્ણ પિલર કેપવા સેગમેન્ટ લોન્ચર મશીન મુકાયું છે. મજુરા ગેટથી રૂપાલી કેનાલ સેક્શન પર 19 મીટર ઊંચા 9 થાંભલા હશે, જેનું બાંધકામ ટૂંક સમયમાં શરૂ કરાશે. આ વિભાગ 120 મીટર લાંબો છે, જેમાં 5થી 6 થાંભલા 16 મીટર ઊંચા હશે. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.